કાવી ગામે દરિયામાં માછીમારોની જાળમાં ફસાયેલું શિવલિંગ મળી આવ્યું હતું, જેના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. જંબુસર તાલુકાના કાવી ગામથી દરિયામાં મચ્છી પકડવા ગયેલા માછીમાર ભાઈઓની જાળમાં શિવલિંગ ફસાઈને આવતા માછીમાર ભાઈઓએ ભારે જહેમતથી આશરે 1 ક્વિન્ટલ વજન ધરાવતા શિવલિંગને પોતાની નાવમાં મૂકીને કાવી દરિયા કિનારે લાવતા ગ્રામજનો દરિયાકાંઠે શિવલિંગના દર્શન માટે ઉમટી પડ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. આ શિવલિંગને કાવીના પૌરાણિક કમલેશ્વર મહાદેવે લઈ જવામાં આવ્યું છે. જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારના વ્યવસાય સાથે સંકળાયેલા કાળીદાસ વાધેલા, મંગળ કાળીદાસ ફકીરા સહિત 12 જેટલા માછીમાર ભાઈઓ છગનભાઈ સોમાભાઈ વાધેલાની નાવડી લઈને દરિયામાં ધનકાતીર્થ પાસે તેઓએ બાંધેલ જાળમાંથી મચ્છી કાઢવા ગયા હતા, ત્યારે જાળમાં શિવલિંગ આકારનો પથ્થર પણ ફસાઈ ગયો હતો. તેને જાળમાંથી બહાર કાઢીને સાફ કરીને જોતા શિવલિંગ હોવાનું જણાઈ આવ્યું હતું. આ શિવલિંગ સમો પથ્થર ભરતીના નીરમાં તરતો હતો, પરંતુ ભરતીના નીર ઓસરતા તે વજનદાર હોય ઉચકાતો પણ ન હતો. આશરે 1 ક્વિન્ટલ વજન ધરાવતા શિવલિંગને માછીમાર ભાઈઓએ અન્ય નાવના માછીમારોની મદદથી ભારે જહેમતથી પોતાની નાવ ઉપર ચડાવી કાવી દરિયા કિનારે લાવ્યા હતા અને દરિયા કિનારે તેને મૂકી પાણીથી સાફ સફાઈ કરતા આ શિવલિંગ સ્વસ્તિકનું હોવાનું તથા અંદર શંખ, નાની મૂર્તિઓ હોવાનું જણાઈ આવ્યું હતું. આ હકીકતની જાણ કાવી ગામના વાયુવેગે પ્રસરતા ગ્રામજનો શિવલિંગના દર્શનાર્થે દરિયાકાંઠે ઉમટી પડ્યા હતા.
આ સાબરમતી મેસી ના, હા, અમે લાવ્યા,
તો કેવી રીતે લાવ્યા પછી એને?
જાળમાં જાળમાં ફસાય.
બોટ મેં લાવ્યા. ને ઝાડ મેં ફસાઈ જાય તું તે ઊંચકીને અમે લીધા 12 જણાએ.
પાણીમાં ડૂબી જતા શિવલિંગ?
ના, તરતું તું રે અર્ધ.
પાણીમાં તળે તેવું છે?
હા, તળે છે.
તો અંદર શું છે તમે જોયું તો શિવલિંગની અંદર?
એની અંદર છે તે મૂર્તિ છે, નાગ છે.
તો આ એની ઉપર નિશાના બધા હોના પડ્યા હતા આખું એ?
એ તોડેલું કોઈ ઘા મારેલા તોડવાનો પ્રયાસ
આ કોઈ
હવે એ કોઈ મારેલો ઘા
કરેલો. પથ્થર કરેલા છે.
કે અફડાયેલું હોય કે પછી ઘણ માર્યા હોય, નક્કી આપણે જોયું નથી.
હોય યા તો કોઈ દરિયામાં પહાડમાં અફરાઈ અફરાઈને છીટ પડી ગયા હોય.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.